હું આ વિડીયોમાં કોષના કદ વિશે વિચારવા માંગુ છું. કોષ કેટલો નાનો બની શકે તેમજ કોષ કેટલો મોટો હોઈ શકે, આપણે તેના વિશે વિચારીશું. અહીં મારી પાસે કોષના કેટલાક ચિત્ર છે. અહીં આ ચિત્ર સુડોમોનાસ બેક્ટેરિયાનું છે. અહીં આ આકારનો તમને જે કોષ દેખાય છે તે દરેક કોષ બેક્ટેરિયાનો છે. તમને ફક્ત માપક્રમનો ખ્યાલ આવે એટલા માટે અહીં આ કોષની પહોળાઈ 1 માઇક્રોમીટર છે. અહીં આ પહોળાઈ લગભગ 1 માઇક્રોમીટર છે, જેને તમે મીટરનો મિલિયનમો ભાગ અથવા મિલીમીટરના 1000માં ભાગ તરીકે વિચારી શકો. હવે જો આપણે આ કોષની લંબાઈની વાત કરીએ તો અહીં આ લંબાઈ લગભગ 5 માઇક્રોમીટર છે, 5 માઇક્રોમીટર. હવે અહીં આ મારી પાસે એવા કોષોનું ચિત્ર છે જે તમે સામાન્ય રીતે માનવ શરીરમાં જુઓ છો. અહીં આ બધા રક્તકણ છે. જો આપણે આ કોષના વ્યાસની વાત કરીએ તો તે 7 માઇક્રોમીટર છે, 7 માઇક્રોમીટર. તમે તે જ કદના અહીં શ્વેતકણ પણ જોઈ શકો. ત્યારબાદ તમે અહીં વીર્યકોષ જોઈ શકો, જે મનુષ્યના ઈંડા કોષમાંથી નીકળવાની તૈયારીમાં છે. જો આપણે ગોળાકાર કોષની વાત કરીએ, જો આપણે ખાસ કરીને ગોળાકાર કોષની વાત કરીએ તો મનુષ્યના ઈંડા કોષ એ સૌથી મોટા કોષ છે. હવે જો આપણે આ કોષની વાત કરીએ તો અહીં આ કોષનો વ્યાસ 100 માઇક્રોમીટર જેટલો છે. તેનો વ્યાસ 100 માઇક્રોમીટર જેટલો છે. અહીં આ જે બધા ચિત્ર છે તે એક સમાન માપક્રમ પર છે, માટે તમે તેની સરખામણી કરી શકો. હવે તમને સૌથી પહેલો પ્રશ્ન થઈ શકે કે આ કોષ કેટલો નાનો હોઈ શકે? કોષ એ સજીવ હોય છે અને તે ખૂબ જ જટિલ રચના છે. તેની પાસે માહિતી હોય છે, તેની પાસે ડીએનએ હોય છે, તે પોતાનું જ સ્વયંજનન કરી શકે. મેં કોઈ જગ્યાએ વાંચ્યું હતું કે અત્યાર સુધી મળી આવેલો સૌથી નાનો કોષ 100 નેનોમીટર જેટલો છે. ભવિષ્યમાં એવું બને કે આના કરતાં પણ નાના કોષ શોધાય. યાદ રાખો કે અહીં આ કોષની પહોળાઈ 1000 નેનોમીટર જેટલી છે. તેથી જો આપણે 100 નેનોમીટરની વાત કરીએ તો તે કોષ કદાચ આ રીતે દેખાતો હોવો જોઈએ. ધારો કે આ કોષની પહોળાઈ અંદાજે 300 નેનોમીટર છે. તો આમ આ અત્યાર સુધી શોધાયેલા સૌથી નાના કોષ છે. તેઓ બેક્ટેરિયાના કોષ છે. તેઓ બર્કલીમાં આવેલી કેલિફોર્નિયાની યુનિવર્સિટીમાં શોધાયા હતા. આપણે એક રીતે વિચારી શકીએ કે અહીં આ અધઃ સીમાની ખૂબ જ નજીક છે, કારણ કે યાદ રાખો તે બધી જ જનીનિક માહિતીનો સંગ્રહ કરે છે અને તે ખૂબ જ જટિલ છે, માટે તે આટલું નાનું હોઈ શકે. પરંતુ હવે કોષની ઉર્ધ્વ સીમા વિશે શું કહી શકાય?
કોષની ઉર્ધ્વ સીમાને સીમિત કરતા પરિબળ વિશે વિચારીએ તો તેમાંનો એક પરિબળ ઘનફળ અને સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર છે. હવે કદ અને ઘનફળનો ગુણોત્તર શા માટે અગત્યનો છે? કારણ કે સપાટી એક એવો ભાગ છે જ્યાં કોષ અને તેની આજુબાજુનો ભાગ એકબીજાની સાથે મળે છે. કોષ લગભગ સપાટી પર આટલી જગ્યા રોકે છે. તે પોષક તત્વો લે છે અને નકામા કચરાને બહાર કાઢે છે. તેથી કોષના ચોક્કસ ઘનફળ માટે સપાટીના ક્ષેત્રફળનો દરેક એકમ આ પ્રક્રિયા કરે છે. અને આપણે જોઈએ છીએ કે જ્યારે કોષ વૃદ્ધિ પામે ત્યારે ઘનફળ અને સપાટીનું ક્ષેત્રફળ એકસાથે નથી વધતા. સપાટીના ક્ષેત્રફળની સરખામણીમાં ઘનફળ ઝડપથી વધે છે. જેમ જેમ કોષની વૃદ્ધિ થાય તેમ કોષની સપાટીના ક્ષેત્રફળના દરેક એકમે આસપાસના વાતાવરણની સાથે વધારે ને વધારે પ્રક્રિયા કરવી પડે. હવે કોઈક બિંદુ આગળ તે આ બધાનું નિયમન કરી શકશે નહીં, તે પૂરતા પોષક તત્વો મેળવી શકશે નહીં અને પૂરતા પ્રમાણમાં નકામા કચરાને બહાર કાઢી શકશે નહીં. હવે તેની વધુ સમજ મેળવવા તેને ગાણિતિક રીતે વિચારીએ. ધારો કે અહીં આ ગોળો છે. આપણે તેની કલ્પના ત્રિપરિમાણમાં કરીએ અને ધારો કે આ ગોળાની ત્રિજ્યા આર છે, તો અહીં આ ગોળાનું ઘનફળ 4/3 પાઈ આરનો ઘન થાય. હવે જો આપણે સપાટીના ક્ષેત્રફળની વાત કરીએ તો તે 4 પાઈ આરનો વર્ગ થશે. તો હવે આપણે ઘનફળ અને સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર લઈએ, કારણ કે આપણા માટે તે મહત્વનો છે. ગોળાનું ઘનફળ 4/3 પાઈ આરનો ઘન છે, તેના છેદમાં સપાટીનું ક્ષેત્રફળ જે 4 પાઈ આરનો વર્ગ છે. 4 અને 4 કેન્સલ થઈ જશે. અહીં આ પાઈ પણ કેન્સલ થાય અને આરનો વર્ગ પણ કેન્સલ થઈ જશે. આમ આપણી પાસે આરના છેદમાં 3 બાકી રહે. હવે જો આપણે તેના એકમ વિશે વિચારીએ તો તે ઘન એકમના છેદમાં ચોરસ એકમ થશે, પરંતુ અહીં આ ગુણોત્તર આરના છેદમાં 3 થાય. હવે જેમ જેમ કોષ મોટો થતો જાય તેમ તેમ આનું શું થાય તેના વિશે વિચારીએ. તો હવે અહીં સરળતા ખાતર આપણે આ શ્વેત કણને ધ્યાનમાં લઈએ. આપણે આ શ્વેત કણને ધ્યાનમાં લઈએ અને તેની ગણતરી સરળ બનાવવા આપણે ધારી લઈએ કે આ શ્વેત કણનો વ્યાસ 3 માઇક્રોમીટર છે. હવે જો આપણે આ વ્યાસ માટે આ ગુણોત્તરની વાત કરીએ તો ઘનફળના છેદમાં સપાટીનું ક્ષેત્રફળ બરાબર 3 માઇક્રોમીટરના છેદમાં 3 થાય અને તેના બરાબર 1 માઇક્રોમીટર થાય. પરંતુ જો આપણે સપાટીના ક્ષેત્રફળના 1 માઇક્રોમીટરના એકમ માટેના ઘનફળની વાત કરીએ, પરંતુ જો આપણે સપાટીના ક્ષેત્રફળના 1 માઇક્રોમીટરના એકમ માટે ઘનફળની વાત કરીએ તો તે યોગ્ય લાગતું નથી. માટે અહીં આની જગ્યાએ આપણે ઘન માઇક્રોમીટરના છેદમાં ચોરસ માઇક્રોમીટર લઈ શકીએ, કારણ કે આપણે અહીં ઘનફળ અને સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર લઈ રહ્યા છીએ. હવે જો તમે પરિમાણનું વિશ્લેષણ કરો તો તમને માઇક્રોમીટર જ મળશે, પરંતુ આ તમને સમજવામાં થોડું વધારે મદદરૂપ થાય. તે કહે છે કે દરેક 1 માઇક્રોમીટર, દરેક ચોરસ માઇક્રોમીટર એક ઘન માઇક્રોમીટરનું નિયમન કરે છે. ઉદાહરણ તરીકે અહીં આ એક ચોરસ માઇક્રોમીટર એક ઘન મીટર ભાગની પ્રક્રિયા કરે છે, એક ઘન માઇક્રોમીટરના ભાગની પ્રક્રિયા કરે છે. તો અહીં આ કોષના કદ વિશે યોગ્ય બાબત છે. જો આપણે આ ત્રિજ્યાને 1000 જેટલી વધારીએ તો ધારો કે હવે આપણી પાસે એક નવો કોષ છે અને અહીં આ હું માપક્રમ પ્રમાણે નથી દોરતી, પરંતુ તમને તે સમજાઈ જશે. અહીં આ કોષની ત્રિજ્યા 3 માઇક્રોમીટર હતી, પરંતુ હવે આ કોષની ત્રિજ્યા તેના કરતાં 1000 ગણી વધારે છે, એટલે કે હવે આ કોષની ત્રિજ્યા 3000 માઇક્રોમીટર છે. જો આપણે મિલીમીટરના સંદર્ભમાં વિચારીએ તો તે 3 મિલીમીટર થાય. તેને નરી આંખે જોઈ શકાય છે. માનવ આંખ 100 માઇક્રોમીટર સુધીનું જોઈ શકે છે. 100 માઇક્રોમીટર અથવા અહીં આ 1/10 મિલીમીટર છે. તેથી જો આપણે માપક્રમની દ્રષ્ટિએ વિચારીએ તો અહીં આ હજુ પણ નાનું છે. પરંતુ હવે ઘનફળ અને સપાટીના ક્ષેત્રફળના ગુણોત્તરનું શું થાય તેના વિશે વિચારીએ. ઘનફળ અને સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર અહીં આ 3000 માઇક્રોમીટર છે ભાગ્યા 3, તો તેના બરાબર 1000 માઇક્રોમીટર થાય. અથવા આપણે કહી શકીએ કે 1000 ઘન માઇક્રોમીટરના છેદમાં ચોરસ માઇક્રોમીટર. તો હવે અહીં આ એક ચોરસ માઇક્રોમીટર 1000 ઘન માઇક્રોમીટર જેટલા ભાગની પ્રક્રિયા કરે છે. અહીં તે ફક્ત એક ઘન માઇક્રોમીટર જ હતું, પરંતુ હવે તે 1000 ઘન માઇક્રોમીટર છે. પરંતુ હવે તેને ખૂબ જ વધારે ઘનફળનું નિયમન કરવાનું છે. તેથી પૂરતા પ્રમાણમાં પોષક તત્વોની આપલે થઈ શકે નહીં, પૂરતા પ્રમાણમાં નકામા કચરાનો નિકાલ થઈ શકે નહીં. તેથી જો આપણે કોષના કદની વાત કરીએ તો અહીં આ ખૂબ જ અગત્યનો ગુણોત્તર છે. જ્યારે કોષ વૃદ્ધિ પામે ત્યારે બીજા બધા ગુણોત્તર પણ ખૂબ જ રસપ્રદ છે, પરંતુ આ તેમાંનો એક ગુણોત્તર છે. હવે બીજી બાબત એ છે કે જ્યારે કોષનું કદ વધે ત્યારે ખૂબ જ લાંબા અંતર સુધી પોષક તત્વોનું વહન કરાવવું પડે છે અને તે કદાચ મુશ્કેલ બની શકે. તેથી જો આપણે ખૂબ મોટા ન હોય એવા ગોળાકાર કોષની વાત કરીએ તો ઘનફળ અને સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર મહત્વનો છે. હવે તમે એવા કોષ પણ જોશો જે આ માપક્રમ કરતાં ખૂબ જ મોટા છે અને તે ચેતાકોષો છે. જો આપણે ચેતાકોષની વાત કરીએ તો તે કંઈક આ પ્રમાણેના હોય છે. અહીં આ ચેતાકોષો છે. તેમની સપાટીનું ક્ષેત્રફળ વધારે હોય છે. હવે બીજા બધા સેલ, હવે બીજા કોષ કંઈક આ પ્રકારના પણ હોઈ શકે. તમે જોઈ શકો કે અહીં આ ગોળાકાર નથી, પરંતુ તેમની સપાટીનું ક્ષેત્રફળ ઘણું વધારે છે. પરંતુ ગોળાકાર કોષ વિશે આ ગણતરી કરવી સરળ છે. તેથી જ સામાન્ય રીતે આપણે મનુષ્યના ઈંડા કોષ કરતા વધારે મોટા કોષની વાત કરતા નથી.